શહેરની જૂનામાં જૂની ગણી શકાય તેવી વી.એસ. હોસ્પિટલ માટે superintendent દ્વારા અગાઉ એકસો ત્રીસ પોઈન્ટ ચોસઠ કરોડનું draft અંદાજપત્ર રજૂ કરાયું હતું, જેમાં બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો વધારો કરી આખરે એકસો બત્રીસ crore નવ્વાણું લાખનું budget વ્યવસ્થાપક મંડળે મંજૂર કર્યું.
કરીને પણ જે વધુ લેટેસ્ટ ટેકનિકવાળા સાધનો હોય, લાસ્ટ ટાઈમ પણ ટ્યુસા મશીન લાવ્યા હતા.
બજેટમાં ફાળવાયેલા વધારાના પૈસાથી હોસ્પિટલમાં નવા સાધનો વસાવાશે.
આધુનિક નવી હોસ્પિટલોની અંદર જે પ્રકારની સેવા હાલમાં દર્દીઓને આપવામાં આવી રહી છે તે જ પ્રકારની સેવા, તે જ પ્રકારના આધુનિક સાધનો vadilal sarabhaiમાં સારવાર અર્થે આવતા દર્દીઓને પણ એ જ પ્રકારના આધુનિક સાધનો દ્વારા સેવા મળી રહે, એમની સારવાર થઈ શકે એ દ્રષ્ટિએ કોર્પોરેશનના સહયોગથી vadilal sarabhai ટ્રસ્ટે લગભગ બે crore અને પાંત્રીસ લાખના નવા સાધનો મૂકવા માટેનો નિર્ણય કર્યો છે. આમ કુલ એકસો બત્રીસ crore અને નવ્વાણું લાખ એટલે એકસો ને તેત્રીસ કરોડનું budget vadilal sarabhai હોસ્પિટલનું બે હજાર તેર ચૌદના વર્ષનું મંજૂર કરવામાં આવ્યું છે.
સ્પાઇન endoscopy set દ્વારા ઓછા સમયમાં સ્પાઇન surgery ફક્ત key hall મારફતે થઈ શકશે. નવા છ વેન્ટિલેટર ખરીદવામાં આવશે. વધારામાં ચામડીના વિવિધ પ્રકારના ઉપચાર માટે fraction લેઝર વસાવવામાં આવશે, જેનાથી ઓછા સમય અને ખર્ચમાં ચામડીના રોગોની સારવાર મેળવી શકાશે. આ ઉપરાંત વી.એસ ખાતે કેટલાક વિભાગો પણ કાર્યરત કરવાની જોગવાઈ આ budget હેઠળ કરવામાં આવી છે.
કરીને પણ જે વધુ લેટેસ્ટ ટેકનિકવાળા સાધનો હોય, લાસ્ટ ટાઈમ પણ ટ્યુસા મશીન લાવ્યા હતા vadilal sarabhai હોસ્પિટલનું એ મૂક્યું છે.
આ ઉપરાંત ત્રણસો તેત્રીસ કરોડના ખર્ચે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું નિર્માણ કાર્ય પણ શરૂ કરી દેવાયું છે. કેમેરામેન વિજય પટેલ સાથે પ્રણવ શાહ, vtv, અમદાવાદ.